હેલો family, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં.
બ્લોગમાં.
અને અમારા શિવબા થઈ ગયા છે હવે રેડી રેડી. તને કેવું છે બેટું?
સારું.
સારું છે ને? તો વાંધો નહીં. એટલે અમારા શિવબા છે ને હવે રેડી થયા છે, એટલે આવતીકાલથી બેનનું ટ્યુશન અને સ્કૂલ બંને થઈ જશે સ્ટાર્ટ. હે ને શિવ? વાગી રહ્યા છે અત્યારે સવારના 9 અને આજે છે રવિવાર, એટલે હવે અમે લોકો છે ને શિવબાને આજે મળવા માટે એના આવવાના છે. કોણ શિવ? ના, મહેમાન આવવાના છે, પણ મહેમાનમાં કોણ છે?
મહેમાન. નાની અને પપ્પા.
હા, શિવબાને એના પપ્પા બી મળવા આવવાના છે આજે, એટલે બહુ વહેલા વહેલા છે ને બેન રેડી થઈ ગયા છે. અને લક્ષુ તો અત્યારે ગયો છે રમવા માટે. કા શિવ? તો બસ રાહ જોઈએ આપણે ભાઈની અને મહેમાનની. ચલો, આજે તો સવાર સવારમાં મોટું જબરું તપેલું ચડી ગયું છે ગેસ ઉપર, અને શું વસ્તુ બની રહી છે એ સિક્રેટ છે કા મમ્મી? અને બની રહી છે ને જે વસ્તુ એ આપણું ફેવરેટ છે પાછું. બની ગયું લાગે જો.
જોજે પાછળ.
હા હા, ઓકે. એટલે મોટામાંથી આપણે નાનામાં અત્યારે જો ટ્રાન્સફર કરે છે મમ્મી. જોઈને જ તમને ખ્યાલ આવી ગયો હશે. જો મહેમાન આવી ગયા ને શિવબા ચડી ગયા ખોળામાં. એ શિવ, તારું મોઢું તો બતાય બેન. આવી ગયા ઘરે. લો, જય માતાજી.
હેલો, જય માતાજી, જય માતાજી.
આ તો લક્ષુભાઈ બોલ્યો પપ્પા પપ્પા ત્યારે અમે જોયું. રાહ જોતા હતા ક્યારના.
હું બોલી હતી પપ્પા.
તું બોલી હતી? ઠીક, મેં કીધું લક્ષુ બોલ્યો ભાઈ.
કેમ છો?
બસ મજા મજા. જો બેન બેન મળવા માટે આયા પપ્પા એના. અહીંયા ઉતરી રહ્યા છે ગરમ ગરમ ભજીયા મહેમાન માટે. કા મમ્મી?
હા,
મહેમાન આવે એટલે આપણને મળે ખાવા માટે.
આપણને કોઈ માણસ છે, આપણને ક્યાં કોઈ ના પાડે.
પણ હમણાંથી આપણે નથી બનાયા.
જાતે રાંધો જાતે ખાવું.
હા, હમણાંથી નથી બનાયા family, એટલા માટે.
હા, સીઝનની શરૂઆત પહેલી જ છે, હજી નથી બનાયા.
શિયાળામાં પાછું આવું ગરમ ગરમ વધારે મજા આવે.
હમણાંથી તો બની તો દેવું ને
અહીંયા બેસી ગયા છે બધા જમવા માટે. લક્ષુ, તે શું લીધું જમવામાં?
કહું છું.
ये देखो पहले।
દેખા ના મેને, इसलिए તો પૂછ રહી હું. ખાલી દૂધ પાક જ ખાવાનો? હા વાળી. અને શિવબાએ નકરા ભજીયા લીધા હતા, ખતમ એ કરી દીધા. કાં શિવ, લેવા જ બીજા? જો જમી કરીને બધા બેઠા છે. અને શું કહે છે તને બા?
આજે આ
શું કહે છે તને?
ના ના, કન્યાશાળામાં ભણાવશે તો કન્યાશાળા દાંતીવાળા રૂપાલ દેવી છે.
હા, શું કહો છો મમ્મી?
હવે રાખવા જ નથી કે ભગવાન.
જો ના પાડે છે શિવ તને. અને આને તો હેત ઉભરાઈ ગયો છે આખા ગામનો.
હા, બહુ બહુ.
લઈ જ જાઓ તમે, અમારે જોતા જ નથી.
લે ગાડી બેસી જાઓ.
<laughs>
તમે ગમે એટલું રાખશો ભાઈ.
પોપટીયો હવે આ માંદો પડવાનો છે.
જા બેટી વાત દે બેટા.
ના હો ભાઈ, રેવા દે.
અને ગેડી લેવા જાવ.
બધાને બતાવું ને, હું જોઉં ને કે તને કેવો હેત ઉભરાય પપ્પા ઉપર. હે
દાંતીવાડા આવો, દાંતીવાડા આવો.
આ ખાલી ગેડી લેવા તારા બધું બુંદે ભરીને જવા દઉં.
મારી બેટા જોયા? ભાઈ છે એ જવા નીકળી રહ્યા છે, કારણ કે પહોંચવાનું છે એમને પાલનપુર, એટલે લેટ બી થાય. તો વાગી રહ્યા છે સમથિંગ, આપણે ઘડિયાળ નથી પહેરી પણ 2:30 પર થઈ ગયું છે. એટલે હવે બધા બેઠા હતા, જમી કરીને ઘણી બધી વાતો બી કરી લીધી. હવે ભાઈ અત્યારે નીકળશે ત્યારે માંડ સાંજે પહોંચશે, એટલે હવે તૈયારી થઈ રહી છે એમને જવાની. જો એ બેસી ગયા આમ જો. અલે નથી તમને કોઈ લઈ જવાનું ભાઈ.
એ બાટો બાંધી.
બેહી ગયો જો તો. હવે બહાર નીકળ, છાની માની બહાર નીકળ,
બટી.
નીકળ નીકળ બહાર.
હાલો ને હવે જલ્દી મોડું થાય.
હાલો ને હવે જો તો લો
ના બેટા, આપણે જવાન ના હોય દીકરા.
હેરાન ના પપ્પાને મોડું કેટલું થાય બેટા?
અહીંયા એને પપ્પા આમ જો
જો હજી પપ્પાને અમદાવાદ જવાનું.
તારા હજી ક્યાં રાતે પપ્પા પહોંચે.
મમ્માને લઈને આવે છે પછી કાલે.
જલ્દી કર.
હા મારા દીકરા, ત્યાં મમ્મી કાલ આવવાની પાછી.
તું તું આવી જા ભાઈ, બેટા તું આવી જા, તું આવી જા બેટા. તું આવી જા.
મમ્મી હારે આવવાનું છે, મમ્મી હારે.
રિસાઈજ મારી બેટો જો.
શરણ્યા.
લક્ષી હવે અત્યારે પાછી હેરાન એટલી કરે છે.
શિવનું તને
હા અત્યારે નહીં, આમ જો લે લે, હવે આવું કર તો કોણ લઈ જાય તને?
હું આમ જો
રજા પતી ગઈ છે, રજા પતા જવાનું છે.
ડ્રોન લેતો આવીશ તાર માટે. હાલ વાલ, તાર માટે ડ્રોન લેતો આવીશ.
ઓય બાપા રે, ડ્રોન આપે છે જો તને.
શની
ઉતરી જા હવે.
આ ઉતરી જા બેટા. ઉતરી જાવ તો મમ્મી મોકલી દે.
જો શિવબા ઉતરી જશે હો. ચલાઈ જા હાલ. ડાયો દીકો આવતો રે. જો જો તો
બેટા પણ યાર સ્કૂલ કોણ જશે?
મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળ.
લે
ત્યાં કે રવિવારની રજા આવી મારી દીકરા, આપણે જઈશું.
મારી બેટો જોયો ને, આવું હેરાન કરે છે.
હવે આપણે દીદી, આપણે દીદી, મારી વાત સાંભળો.
હવે એને જવું છે પપ્પા જોડે
હું કાલ જુનાગઢ આવવાનો છું.
આપણે દીદી, પપ્પા સાંભળો.
દાંતીવાડા.
જુનાગઢ જવાનો.
મારી દીકરા પણ આજે કહી દે, બાબા કહી દે પપ્પાને, પપ્પા બાય બાય કહી દે.
બાય દીકા, લવ you.
ડાય ડાય બસ વાલી વાલી
જો વાલી વાલી કરે મારી બેટો, જબલો છે મારો ચોકલો.
કોઈ દી ના રે હાય મારો છોકરો. બસ.
જય માતાજી, બાય બેટા.
છોકરા
હાલ હું.
જય માતાજી.
હાલો બધા જય.
હમ જય માતાજી.
એકલો હાથીને જજે પાછો હો, એકલો સુતે હોવે.
હા, આવી ગયા છીએ આપણે અહીંયા પ્રસાદ લેવા માટે family. શું છે? એ નથી લેવાનું ભાઈ આપણે. હવે મને ખબર જ હતી તમે અહીંયા આવો ને એટલે તમારું કંઈક નથી હો ભાઈ. હું પૈસા જ નથી લાવી, જો હું 100 રૂપિયા જ લાવીશ. એ પૈસા તને કઈ એમ નામ નથી આપ્યા. લેવા દે છાની માની. ચલો family, લઈ લઈએ આપણે પ્રસાદ. અહીંયા આપણું રેડી થયું ને તો હજુ આ બે અહીંયા ને અહીંયા જ છે. એ ચલો ને હવે યાર, લેટ થાય છે. હું જઉં છું, તમે બે આવજો. ઓકે, હવે આપણે જઈએ. આવતો આપુરા બે જણા જોઈ ગયો. ચાલ ને હવે ભાઈ. ના રીસાણો આમ જો.
હું જઉં છું, તમે રહો અહીંયા. નહીં, આપણે યાર ફાઇનલ હતું નહીં, નક્કી હોત તો વળી લઈને આવત, પણ હવે શું કરું, કઈ નહીં, નીકળીએ જઈએ હવે. એમને આવું હોય તો આવશે, નહીંતર કઈ નહીં, હમણાં ભાગા ભાગા આવશે. જો આયા, બહાર નીકળ્યા કરે. ઓલો રોવે છે યાર, એ લક્ષુ રોઈશ નહીં ભાઈ. પણ રિયલમાં આપણે જતા હતા family અત્યારે છે ને બળિયા દેવે દર્શન માટે, તો મેં કીધું પ્રસાદી લેતા જઈએ, તો પ્રસાદી અમે લેવા માટે આયા હતા. જો
જલ્દી કરો.
હા, પણ હવે આવે ત્યારે જલ્દી કરું ને યાર. તો family આપણે પહોંચી ગયા છીએ અહીંયા બળિયાદેવના મંદિરે. ચલો જઈએ અંદર અને શિવબાને દર્શન કરાવવાના છે, તો દર્શન એને પણ કરાવી લઈએ અને આપણે બી કરી લઈએ. બળિયાદેવના મંદિરની બાજુમાં જ બરોબર અહીંયા આવેલું છે ગાર્ડન, જો તમે જોઈ શકો છો. આમ તો અર્બન ફોરેસ્ટ તરફથી, મતલબ આ વન વિભાગ તરફથી બનાવેલું છે ગાર્ડન. ચલો જઈએ અંદર, અને કારણ કે અહીંયા સુધી આવ્યા છીએ અને બંને છોકરા આપણી જોડે છે, તો કીધું હાલો બાબા, મેં કીધું ચલો આંટો મારી આવીએ. તો બેને મજા આવી ગઈ, દોડવા માંડ્યા. બહુ મસ્ત વસ્તુ છે હો ભાઈ અહીંયા. પહેલી વાર મેં તો આ ગાર્ડન અહીંયા છે એવું અહીંયા આવ્યા ત્યારે ખબર પડી આપણને. તો સિટિંગ માટે બી અહીંયા રૂફ બનાવવામાં આવ્યું છે, બહુ સરસ છે. વાહ, સામે જો, અરે ભાઈ જબ્બર છે યાર, આટલું બધું અહીંયા સારું નજીકમાં છે, મને તો ખબર બી નહોતી. શું નાખું? ફાસ્ટ. બહુ કેવડાવે છે ભાઈ. શું ગોમ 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 કરે?
ચાલુ હિંચકા.
ઊભો ના થઈશ તું.
કેમ, શું થયું?
પડી ન જતા.
એવું જ લાગે એટલે જ પકડવું પડે. પણ થાય છે એવું, આમથી આમ ફરે છે ને તો મને ઈચ્છા એવું થાય છે કે આમ છે ને આ હાથને આમ છોડીને આમ આખું ફરી જવું. ટ્રાય કરું એક વખત. ઓય બાપા, ફરી મજા આવી હો. ત્યારે મજા આવી કે નહીં લે તમને બંનેને? હે
બહુ મજા આવી. હજી ખાવું.
ઓલા ને કે ના, હજુ ખાવું છે. શું ખાવું છે?
ઓલું.
લપસણી. કઈ ને બેટા, મોડું થાય. ચલો family, ત્યારે હવે આપણે જઈએ ઘરે, કારણ કે સાંજ પડી ગઈ છે અને આ બંનેને છે ને હવે નકરું રમ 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 થાય છે. પણ આપણે ઘરે કામ હોય એટલે વહેલા તો જવું જ પડે. નીકળીએ હવે આપણે ઘરે જવા માટે. ચલો, આ ભાઈને હવે હોમવર્ક કરવું ગમતું નથી. 2 દિવસથી family બાકી છે એનું, આજે રજા હતી ને એટલા માટે. તો family, આજનો દિવસ આપણો કંઈક આવો રહ્યો છે. vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જજો અને બેલ આઇકન પણ ઓન કરજો. મળીશું ફરીથી નવા એક vlog સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.